ગૃહમંત્રી amit shah, Gujarat પ્રદેશ પ્રમુખ cr patil, મુખ્યમંત્રી bhupendra patel, ધારાસભ્ય alpesh thakor અને shankar chaudhri, આ બધા નામો એટલા માટે કારણ કે Vavમાં જીતેલા ભાજપના ઉમેદવાર Swarupji Thakorને પોતાના નામ કરતા પણ વધારે અને પોતાની જાત કરતા પણ વધારે આ બધા ચહેરાઓ ઉપર વધારે વિશ્વાસ હતો. તેમને વિશ્વાસ હતો કે ભાજપના આ મોટા અને દિગ્ગજ ચહેરાઓ Swarupji Thakorને Vavમાં ચોક્કસથી જીતાડી દેશે. Swarupji thakor, આમ તો ખરેખર તમને જીતાડવા shankar chaudhri જેવા નેતાને પણ મેદાને ઉતરવું પડ્યું, તો ખરેખર કહી શકાય કે તમારા નામ કરતા અને તમારા ચહેરા કરતા વધારે આ બધા ચહેરાઓ તમને જીતાડવામાં વધારે કારગર સાબિત થયા. ત્યારે shankar chaudhriને પણ જ્યારે મેદાનમાં ઉતરવું પડતું હોય, જ્યારે તમે મેદાને છો ત્યારે ભાજપના મોટા મંત્રીઓ અને મોટા કદાવર નેતાઓ પણ મેદાને હોય, ત્યારે ખરેખર કહેવું પડે કે તમારા નામ કરતાં પણ વધારે આ બધા નેતાઓ કામ કરી ગયા. એટલે કે મુદ્દે ભાજપનું કમળનું ચિહ્ન તમને જીતાડવામાં કારગર સાબિત થયું. તો Swarupji Thakorને પોતાના નામ કરતા અને પોતાની જાત કરતા પણ વધારે વિશ્વાસ હતો આ બધા જ ચહેરાઓ ઉપર જેના મેં નામ કહ્યા. તો Swarupji Thakorને જ સાંભળીએ કે જેમને પોતાના પર નહીં પરંતુ આ બધા ચહેરાઓ પર વિશ્વાસ છે તેવું કહેતા વધુમાં તેઓ શું કહી રહ્યા છે.
દાદાજી સાહેબ, અમારા cr patil સાહેબ, અમારા સીએમ સાહેબ, શંકરભાઈ સાહેબ અને અલ્પેશભાઈ સાહેબ અને Vav વિધાનસભાના તમામ મંડળના તમામ હોદ્દેદારોનો, પ્રજાજનોનો, અઢારે આલમનો અને તમામે તમામ જે લોકો ભારતીય અમારા
અરે પણ મને તો દેખાવું જોઈએ કઈ એમ કહું.
નતમસ્તક આભાર,
પરિવાર, ભારતીય જનતા પાર્ટીના પરિવારના લોકો જે આશીર્વાદ આપવા આવ્યા હતા એમનો તમામનો હું દિલથી આભાર માનું છું.
નતમસ્તક આભાર.
7 વર્ષ બાદ જીત થઈ છે. 7 વર્ષ બાદ ફરીથી ભાજપ Vav બેઠકમાં આવી છે.
આ અઢારે આલમે જે આશીર્વાદ આપ્યા છે અને અઢારે આલમનો હું આભાર ખૂબ ખૂબ માનું છું.
વિકાસની જીત થઈ છે. ઓકે,
કયા કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે? કયા કામો જે અટકી ગયા હતા 7 વર્ષથી એના
જે અમારા ખેડૂતો માટે સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય અને જે બાકી નાના મોટા કામ છે તમામને કામોને
100% કામ બાકી જ છે બધે.
સ્વરૂપજી,
પ્રાધાન્ય આપવું.
પ્રથમ તબક્કામાં કયા કામો લેવામાં આવશે?
શરૂઆતમાં
પ્રથમ તબક્કામાં અમે પાણીના સિંચાઈનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, અન્ય તમામ કામોને પ્રાધાન્ય આપવું.
માવજીભાઈ, મને માવજીભાઈ ને શું, માવજીભાઈ ને લઈને શું કહેશો?
માવજીભાઈએ તમારી લીડ ઘટાડી હોય એવું કર્યું?
માવજીભાઈને લઈને શું કહેશો?
નહીં, કોઈ લીડ ઘટાડી અઢારે આલમે ખૂબ લીડ આપી છે. અઢારે આલમનો હું આશીર્વાદ આપું છું.
ઓકે ઓકે ભાઈ,
શરૂઆતમાં તમે કેટલા દેખાયા?
જીતનો વિશ્વાસ કેટલો હતો? કારણ કે કોંગ્રેસ સતત લીડ લઈ રહી હતી, 15,000ની લીડથી આગળ હતી. જીતનો વિશ્વાસ કેટલો હતો? તમે મોડું
100% જીતનો વિશ્વાસ હતો અને હું મારા કામથી બેઠો તો 100% હું જોઈ રહ્યો હતો.
તમે અહીંયા પહેલેથી તમે હાજર કેમ નહોતા? સ્વરૂપજી, તમે પહેલેથી અહીંયા હાજર.
કોંગ્રેસ
તમે મોડા કેમ આયા?
સ્વરૂપજી પહેલા ક્યાં હતા શરૂઆતમાં?
મોડા કેમ આયા? એની પાછળની
જીત પાકી હતી એટલે, જીત પાકી હતી એટલે
વિશ્વાસ 100% હતો. જીત પાકી હતી એટલે મોડો આવ્યો.
ઓકે.
નિશ્ચિત હતી.
17 વાર રાઉન્ડ
જીત બાકી હતી.
એવું થયું કે હું જીતું છું?
નહીં, 100% પહેલેથી જ મેં તમને કહ્યું હતું કે મને ખબર હતી અને આત્માને વિશ્વાસ હતો અને મને ભરોસો હતો, તમામ અઢારે આલમ ઉપર ભરોસો હતો કે આ વખતે કમળને જીતાડશે. એ કમળ અઢારે આલમે જીતાડશે.
ભાભરે તમને જીતાડ્યું છે, ભાભરે તમને જીતાડ્યું છે.
તમામ લોકોએ, આખી Vav વિધાનસભાની જનતાએ જીત આપી છે.
આખા વિધાનસભા જીતાડ્યું છે, આખી વિધાનસભા.
જીતનો વરઘોડો ક્યાંથી ક્યાં નીકળતો? જીતનો વરઘોડો
અમે અમારા પાલનપુરથી અમારા કમલમ ખાતેથી, કાર્યાલય ખાતેથી નીકળશું અને ગેળા હનુમાન, ધીમા, ધરણીધર, લોણશીલા અને ભાભર અને ત્યાંથી અને અમારા પાર્ટીના જે આગેવાનો નક્કી કરશે ત્યાંથી અમે.
પાલનપુર થી ગેળા, ગેળા થી ઢીમા, ઢીમા, નડાબેટ. બસ. ઓકે.
તો Vav વિધાનસભા બેઠક પર ચૂંટણી ઘણી રસાકસી ભરી રહી. એ બંને ઉમેદવારો ભાજપ અને કોંગ્રેસના gulabsinh rajput અને swarupji thakor છેલ્લે સુધી અને છેલ્લી ઘડી સુધી બંને એકબીજાને ટક્કર આપતા રહ્યા. છેલ્લી ઘડીએ સ્વરૂપજી ઠાકોરે ભાભરમાં ગુલાબસિંહ રાજપૂતને ટક્કર આપી. ઠાકોર સમાજે આખરે સ્વરૂપજી ઠાકોરને ખોબલે ને ખોબલે મત આપ્યા, પરંતુ અહીં બહુ જ ઓછા મતોની લીડથી swarupji thakor જીત્યા છે. ઘણા ઓછા મતો કહી શકાય, કારણ કે સ્વરૂપજી ઠાકોરને ગુલાબસિંહ રાજપૂતે ઘણી ટક્કર આપી છે. આમાં માવજી પટેલે પણ ઘણા મતો તોડાવવાનું કામ કર્યું છે. ત્યારે swarupji thakor સાફપણે માની રહ્યા છે કે swarupji thakor પોતે એક નામ અને ચહેરો Vavમાં જીતવા માટે કાફી નહોતો. તેમને જીતાડવામાં ભાજપના બધા મંત્રીઓ, ભાજપના મોટા નેતાઓ જે પણ મેદાને આવ્યા તે કામ કરી ગયા. ભાજપનું કમળનું ચિહ્ન સ્વરૂપજીને Vavમાં જીતાડવામાં કારગર સાબિત થયું. આ વાત પોતે swarupji thakor માની રહ્યા છે અને કહી રહ્યા છે, કારણ કે સ્વરૂપજી ઠાકોરને પોતાના પર જ વિશ્વાસ નથી. તેમને પોતાના નામ અને પોતાના ચહેરા પર Vavમાં વિશ્વાસ નથી, કારણ કે પોતે બધા જ નામો લઈ રહ્યા છે કે તેમને જીતાડવા માટે જે છે તે ભાજપના મોટા અને કદાવર નેતાઓ મુખ્યમંત્રી bhupendra patel, cr patil, amit shah, shankar chaudhri અને તેમના ખાસ ગણાતા ધારાસભ્ય એવા જે છે alpesh thakor જે છે તે કામ કરી ગયા. તેમણે મેદાને આવી સ્વરૂપજી માટે ચૂંટણી પ્રચાર કર્યો, મતો માંગ્યા અને આ બધા જ ચહેરાઓએ માંગેલા મતો સ્વરૂપજીને Vavમાં જીત અપાવી ગયા. સ્વરૂપજી પોતે કહી રહ્યા છે કે તેમને પોતાના ઉપર વિશ્વાસ નથી, આ બધા જ ચહેરાઓ ઉપર તેમને વિશ્વાસ હતો કે ભાજપના મોટા અને કદાવર આ નેતાઓ તેમને Vavમાં જીત ચોક્કસથી અપાવશે અને અપાવી પણ ગયા. પરંતુ swarupji thakor, અમે તમારાથી અપેક્ષા રાખીએ કે જે રીતે તમને વિશ્વાસ હતો કે આ નેતાઓ તમને જીતાડી દેશે, તે રીતે હવે તમારી Vavની જનતાના કામો પણ કરી આપશે તેવો વિશ્વાસ ના રાખતા. તમારી Vavની જનતા માટે તમે લડજો ખરા. જે Vavની જનતાએ તમને મતો આપી Vavમાં વિજય અપાવી છે, તમને પોતાના ધારાસભ્ય તરીકે ચૂંટ્યા છે, ત્યારે આ Vavની જનતા માટે તમે બીજા નેતાઓ ઉપર વિશ્વાસ ના મૂકતા કે વિકાસના કામો એ નેતાઓ આવી પાસ કરાવી જશે અથવા ત્યાં વિકાસ કરાવી જશે. તમે ધારાસભ્ય બન્યા છો, તમારે ત્યાં વિકાસ કરવો પડશે.
ત્યારે તમારે પોતાના ઉપર વિશ્વાસ રાખવો પડશે. આ નેતાઓ ઉપર વિશ્વાસ રાખે કામ નહીં ચાલે. ત્યારે swarupji thakor સાથે અમારા સહયોગીએ વાત કરી હતી, તે પણ સાંભળી લઈએ કે Vavમાં જીત મેળવ્યા પછી સ્વરૂપજી ઠાકોરે શું કહ્યું.
ઠાકોર છે, તેમની સાથે સૌપ્રથમ વાત કરીએ. સ્વરૂપજી, જીતી ગયા છો, કેટલી ખુશી થઈ રહી છે અત્યારે?
ખૂબ જ અઢારે આલમે જે કમળ જીતાડ્યું છે એના માટે ખૂબ જ ખુશી છે અને ખુશીનો દિવસ છે. આજે દિવાળી જેવો દિવસ છે અને આ દિવાળી જેવો માહોલ આજે સર્જાયો છે.
તમે જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે અમે આવ્યા ત્યારે પણ તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, આજે જીતી ગયા છો. છેલ્લે છેલ્લે એવું લાગ્યું કે ક્યાં કોંગ્રેસ જીતી રહી છે, પરંતુ ભાજપે બાજી મારી દીધી.
નહીં, 100% મને વિશ્વાસ હતો, અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે 100% આ કમળને ખીલાવશે. એટલા માટે મને આત્માને વિશ્વાસ હતો, એટલે મેં કહેતો હતો, ભલે એક લીડ હતા લીડમાં, પણ મને વિશ્વાસ હતો કે 100% કમળ જીતશે.
હા, માવજી પટેલે જે રીતે ક્યાંક એવું કહી શકાય કે પગ વચ્ચે નાખ્યો, તેમ છતાં તમે જીતી ગયા. માવજી પટેલને કઈ કહેવા માંગો છો?
મને અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે અઢારે આલમ આ કમળને જીતાડશે, એટલે સંપૂર્ણ અઢારે આલમને જસ જાય છે. અરે
ક્યારે સવારે એવું થયું કે geniben thakor અને gulabsinh rajput બધાની સામે આવે ત્યારે એવું લાગતું હતું કે ભાજપ ક્યાંય નથી આવતું, પરંતુ એમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મને સંપૂર્ણ વિશ્વાસ હતો કે 100% અમે આ ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતાડી છે, એટલે સંપૂર્ણ વિશ્વાસ છે
જે રીતે એટલે સામે આવે ત્યારે એવું લાગતું હતું કે ભાજપ ક્યાંય નથી આવતું, પરંતુ એમણે જીતનો વિશ્વાસ
કે 100% અમે આ
જે રીતે એટલે હતું કે ભાજપ ક્યાંય નથી આવતું, પરંતુ એમણે જીતનો વિશ્વાસ
કે 100% અમે આ.
તો Vavમાં રસાકસીના જંગની વચ્ચે સ્વરૂપજી ઠાકોરે બાજી મારી લીધી. આમ કહેવા જઈએ તો ભાજપે બાજી મારી લીધી તેમ કહેવાય, કારણ કે swarupji thakor એ ચહેરો છે જેને જીતાડવા ભાજપના મોટા કદાવર ચહેરાઓ શંકર ચૌધરીને પણ છેલ્લે મેદાને આવવું પડતું હોય અને આ કમળ જે છે તે કારગર સાબિત થયું હોય તે સાફપણે લાગી રહ્યું છે. કારણ કે ભાજપના જીતેલા ઉમેદવારને પોતાના નામ અને પોતાના પર જેટલો વિશ્વાસ નથી તેટલો વિશ્વાસ કમળ ઉપર છે અને કમળના મોટા અને કદાવર નેતાઓ ઉપર છે. પરંતુ swarupji thakor, તમે Vavમાં જીત્યા છો, તમને એ મોટા કદાવર નેતાઓ ઉપર વિશ્વાસ હતો, ભરોસો હતો, સારી વાત છે. પરંતુ એ નેતાઓ એવા કામો કરી ચૂક્યા છે કે તમને ભરોસો આવ્યો, એ મોટા નેતાઓ છે એટલે તમને ભરોસો હતો, પરંતુ તમે પણ એવા કામો કરજો. Vavની જનતાએ તમને મત આપ્યા છે, તમારી પાસે ઘણી અપેક્ષાઓ છે. જે રીતે alpesh thakore geniben thakor ઉપર પ્રહારો કર્યા કે અત્યાર સુધી વિકાસના કામો નથી થયા, હવે વિકાસના કામો swarupji thakor કરાવી આપશે. તો swarupji thakor, તમારા મિત્રએ કહી દીધું છે કે swarupji thakor ત્યાં Vavમાં જનતાના વિકાસના કામો કરશે, તો તમારા મિત્રના શબ્દો ઝીલજો. ત્યારે swarupji thakor વિશે તમારું શું માનવું છે? શું ખરેખર Vav માં સ્વરૂપજી ઠાકોરનો ચહેરો જોઈને Vavના લોકોએ મત આપ્યા છે કે પછી જેમ સ્વરૂપજી ઠાકોરે કહ્યું કે Vavમાં ભાજપના મોટા અને કદાવર નેતાઓ પર જે તેમને વિશ્વાસ હતો તે વિશ્વાસ સ્વરૂપજીને Vavમાં જીતાડી ગયો, અથવા તો પછી એમ કહેવાય કે ભાજપનું આ કમળનું નિશાન સ્વરૂપજીને Vavમાં જીત અપાવી ગયું. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.